નમસ્કાર મિત્રો, આજે આપણે કુંવરબાઈનું મામેરું યોજના વિશે માહિતી મેળવશું, જેમાં યોજનાનો લાભ મેળવવા માટે પાત્રતા શું હોવી જોઈએ, લગ્નના કેટલા સમયમાં અરજી કરવાની રહેશે, આ યોજનામાં કેટલી સહાય મળવાપાત્ર રહેશે તથા ફોર્મ ભરવા માટે કયા કયા દસ્તાવેજોની જરૂર પડશે. કુંવરબાઈનું મામેરું યોજના દ્વારા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો તેમજ આર્થિક રીતે પછાત વર્ગની કન્યાઓના લગ્ન પ્રસંગે ખર્ચામાં મદદરૂપ થાય તે માટે સહાય આપવામાં આવે છે, જે માટે કન્યાના પિતાની આવક મર્યાદા 6 લાખ સુધીની હોવી જોઈએ. આ યોજનાનો લાભ કુટુંબની પુખ્ત વયની બે કન્યાના લગ્ન પ્રસંગે આપવામાં આવે છે. બાળ લગ્ન કરેલો હોય તો આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે નહીં. આ યોજના માટે અરજી લગ્ન થયાના 2 વર્ષની અંદર કરી દેવાની રહેશે તથા મળવાપાત્ર સહાયની વાત કરીએ તો આ યોજનામાં દીકરીના લગ્ન દરમિયાન રૂપિયા 12,000ની સહાય આપવામાં આવે છે. હવે અરજી કરવા માટે જરૂરી દસ્તાવેજોની વાત કરીએ તો કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતા અથવા વાલીનો વાર્ષિક આવકનો દાખલો, લગ્ન નોંધણી પ્રમાણપત્ર, રેશન કાર્ડ, સ્વઘોષણા એટલે કે self declaration form, bank passbook અથવા રદ કરેલ ચેક જે યુવતીના નામનું હોવું જોઈએ. મિત્રો, લગ્ન નોંધણી પ્રમાણપત્ર ન હોય તો કઢાવી લેવું અને તે કેવી રીતે મેળવવું તો કોમેન્ટ કરજો, તેના વિશે આપણે અલગથી એક વિડીયો બનાવી દઈશું તથા સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ વેબસાઇટ પરથી મળી રહેશે. મિત્રો, ડોક્યુમેન્ટની અંદર તમે ફેરફાર કરાવી દીધો હોય, એટલે કે પિતાના નામની જગ્યાએ પતિનું નામ કરાવી દીધું હોય તો પણ આ યોજના માટે અરજી કરી શકો છો. મિત્રો, આ યોજનાની અરજી ઓનલાઈન ઈ સમાજ કલ્યાણની વેબસાઇટ પર કરવાની રહેશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને આવા વધુ સરકારી યોજના સંબંધિત વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.